રાધે રાધે મિત્રો. મિત્રો, કેમ છો? જય Shri Krishna. Welcome to Usha Gohel. મિત્રો, આજે હું તમને અરદિયા કઈ રીતે બનાવવાની તેની હું પદ્ધતિ બતાવું છું. તો સૌપ્રથમ પહેલાં આપણે એક કટોરી ઘી લેશું. આ મેં ઘી લીધું છે અને આમાં મેં ખાંડ છે, તે ખરી સાકરનું પાવડર છે, તે મેં પાવડર કરી લીધું છે. મેં આમાં સાકર નાખી છે. આમાં લોટ છે અરદનો, ગુંદ છે અને આમાં મસાલો છે અરદિયાનો, તે મેં જાતે બનાવ્યો છે અને મેં ઘી પતંજલિનું ગાયનું ઘી જ નાખ્યું છે. તમે પણ કંઈ પણ આઈટમ બનાવો તો તેમાં ગાયનું ઘીનો જ આગ્રહ રાખજો, કારણ કે તે પતંજલિનું ગાયનું ઘી શુદ્ધ અને ભેળસેળવાળું નથી આવતું. તો સૌપ્રથમ પહેલાં પેન લીધી છે અને તેમાં મેં હું આ લોટને શેકી લઈશ ધીમા તાપે. આવી રીતે આપણે તેને ધીમા તાપે શેકતા જશો એટલે ધીમે ધીમે તેનો કલર બ્રાઉન આવતો જશે અને આમાં કણી પડતી જશે. જેવી રીતે ધીમે ધીમે પકાશે તો તેનો ખુશ્બુ એકદમ સરસ આવશે. આપણો લોટ હવે અડદિયાનો લોટ શેકાઈ ગયો છે અને આ ઘી ઉપર આવવા માંડ્યું છે, તો સમજી લેવાનું કે તે શેકાઈ ગયો છે અને લોટ એકદમ સરસ શેકાણો છે. આપ જોઈ શકો છો, એકદમ દાણાદાર છે. તો હવે આપણે તેમાં ધીમે ધીમે આપણે ગુંદ નાખશું એટલે તે તેમાં ફૂટવા માંડશે. આપણો ગુંદ ફૂટવા માંડ્યો છે, તો આપણે બધો તેમાં ગુંદ ધીમે ધીમે નાખતા જશો, તેથી તે ગુંદ પાકી જશે. ગુંદ સારી રીતે સરસ ફૂટી ગયો છે અને તેમાં મિક્સ થઈ ગયો છે. તો આપણે હવે તેમાં જે આપણે સાકર દરી હતી તે ધીમે ધીમે આપણે હવે સાકર નાખશું અને ધીમે ધીમે હલાવતા રહેશું, જેથી તે મિક્સ થઈ જાય.
પછી આપણે તેમાં મસાલો નાખી દઈશું. આપણો અરદિયા બની ગયા છે. તો હવે આપણે તેમાં બધો મસાલો નાખી દઈશું અને તેને આપણે હલાવી લેશું. સુગંધ એકદમ સરસ આવે છે અડદિયાની. હવે આપણે ઠંડુ પડી જશે પછી આપણે તેને થાળીમાં ઠલવી અને તેને આપણે પીસ કરી લેશું. ગેસ આપણે બંધ કરી દઈશું. આપણે તેને થાળીમાં આવી રીતે તેને પાથરી લીધો છે અને તેમાં ઠંડા પડશે એટલે આપણે તેને પીસ કરી લેશું. આપણા અરદિયા તૈયાર છે. અડદિયા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવી રીતે પરફેક્ટ માપમાં અડદિયા બનાવશો તો સારા બનશે. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.